GSRTC દ્વારા બસ ભાડામાં થયેલ દસ ટકા વધારો બિલકુલ યોગ્ય નથી. એક તરફ બેરોજગારી અને બીજી તરફ મોંઘવારીની માર વચ્ચે આમ જનતા પીસાઈ રહી છે, એવામાં GSRTC દ્વારા બસ ભાડામાં રાતોરાત દસ ટકાનો વધારો ઝીંકી દેવામાં આવ્યો છે, જેની સીધી અસર દરરોજ મુસાફરી કરતા સત્યાવીસ લાખથી વધુ સામાન્ય, ગરીબ અને મધ્યમ વર્ગના મુસાફરોને પડશે. ગુજરાત સરકાર ભાડા વધારાના નિર્ણયને પાછો ખેંચે તેવી માંગ સાથે જ્ઞાતિ નિર્મૂલન સમિતિ દ્વારા જિલ્લા સેવા સદન કલેક્ટર કચેરી ભુજ ખાતે અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
હું સીજુ શિવજી, જ્ઞાતિ નિર્મૂલન સમિતિનો કચ્છ જિલ્લા કન્વીનર. આજરોજ કચ્છ કલેક્ટર કચેરીએ અમે જ્ઞાતિ નિર્મૂલન સમિતિ વતી માનનીય મુખ્યમંત્રી સાહેબને સંબોધીને કચ્છ કલેક્ટર સાહેબ મારફતે આવેદનપત્ર આપવા માટે એકત્રિત થયા છીએ. આવેદનપત્ર એ બાબતનું છે કે હાલ ગુજરાત સરકાર દ્વારા એસટી નિગમની તમામ સર્વિસોને દસ ટકા ભાડા વધારાની જે પરિપત્ર બહાર પાડ્યો છે, ભાડા વધારો કર્યો છે, એ ભાડા વધારો સખત ખોટો છે, ગેરવ્યાજબી છે અને ગેરકાયદેસરનો ભાડા વધારો છે. અગાઉ નિગમ દ્વારા એક ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ પચીસ ટકા ભાવ વધારો કરવામાં આવ્યો હતો. આમ જનતા ઉપર આવી રીતે ભાડા વધારાનો વધારો કરી અને એમની આર્થિક પરિસ્થિતિમાં જે ઘસારો લાવવાનો પ્રયત્ન નિગમ કરી રહ્યું છે, ખરેખર ગેરવ્યાજબી છે. અગાઉ જે પચીસ ટકા ભાડો વધારો કર્યો હતો, એ ભાડા વધારામાં સરકારે એમને શરતો મૂકી હતી, જે શરતો હતી કે પાંચસો દિવસની અંદર નિગમને જે એના વિકાસના કાર્યો છે, સુવિધાઓના, એ કાર્યો પૂર્ણ કરવાના હતા. જેમાં નવીન આડત્રીસો પચાસ નવીન બસો શરૂ કરવાની હતી, તમામ ઓવરએજ બસો રિપ્લેસ કરી અને એની જગ્યાએ નવી બસો લાવવાની હતી. આ નવી બસો આવી જાય એટલે નવા સાતસો શિડ્યુલ એમને મૂકવાના હતા સેવામાં. આ નવા શિડ્યુલ મૂકવામાં જે કર્મચારીઓની ઘટ છે, હાલ મહેકમ પ્રમાણે ઘણા ઓછા કર્મચારીઓ છે, એ તમામ ઘટ પૂરી કરી અને નવા શિડ્યુલો, નવી બસો જે અમલમાં મૂકવામાં આવનાર છે, એ તમામ બસો માટે નવા કર્મચારીઓની એ આઠ હજાર ઉપર જે ભરતી કરવાની સૂચના હતી. ત્યારબાદ ગુજરાતભરમાં એરપોર્ટ જેવા અદ્યતન નવીન સુવિધાના બસ પોર્ટ બનાવવાના હતા, જે પણ નિગમે ભુજ અને પાટણમાં, પાટણમાં તો હજી ઉદ્ઘાટન જ નથી કર્યું બસ પોર્ટનું, અને અમુક જગ્યાએ જે ખાલી વાયદાઓ તાયફાઓ કર્યા હતા ત્યાં બસ પોર્ટ નિર્માણ પામ્યા નથી. ત્યારબાદ જીએસઆરટીસીને ઓનલાઈન ડિજિટલ ટેકનોલોજીનો ઉપયોગ કરી અને ઈ પાસ, પછી ઈ બુકિંગ અને દરેક બસોમાં એફએમ રેડિયો અથવા એલઈડી લગાવવાનું એમને સરકાર દ્વારા સૂચના આપવામાં આવી હતી કે જે જેટલી પણ નિગમની સંચાલિત બસો છે તમામ સર્વિસોમાં ઈ ટિકિટિંગ મશીન લગાવવામાં આવે, જેથી કરીને લોકો ગૂગલ પે અને ડિજિટલ પ્લેટફોર્મના માધ્યમથી એ પેમેન્ટ કરી શકે. જે કચ્છમાં ખરેખર બે ચાર બસોમાં માંડ હશે, તમામ સર્વિસોમાં એ લાગુ કરવામાં નથી આવ્યું. અને લોકલ બસોમાં એલઈડી ટીવી કે રેડિયો એફએમ ચાલુ કરવાનું હતું, જેથી મુસાફરો મનોરંજન સાથે મુસાફરી કરી શકે. પણ ખરેખર આવું ક્યાં, બસના તો દરવાજા તક નથી હોતા. અમુક બસોમાં એવા લથડ હોય છે, બારીના કાચ તૂટેલા હોય છે. બસો જ એટલી ખરાબ, એમણે જે ઓવરેજ બસો છે એ ચલાવી અને નવી બસો રિપ્લેસ પણ કરી નથી. એટલે સરકારે મૂકેલી શરત હતી કે પચીસ ટકા ભાવ વધારો ત્યારે અમે આપીશું જ્યારે તમે પાંચસો દિવસમાં આટલી વિકાસના કામગીરી તમે કરશો, પણ નિગમ એ કામગીરી કરવામાંથી નિષ્ફળ નીવડ્યું છે. નિષ્ફળ નીવડ્યા બાદ હાલ જે અઠ્યાવીસ તારીખના મધ્યરાત્રિથી ભાવ વધારો કરવામાં આવ્યો છે, એસટી બસ આપણે જોવા જઈએ ને તો અધવચ્ચે કદાચ બગડતી હશે ને તો એટલી સ્પીડમાં બીજી બસ નથી આવતી જેટલી સ્પીડમાં નિગમે આ ભાવ વધારો અમલમાં લાવી દીધો છે. ખરેખર આ સરકાર ગરીબો, સામાન્ય પ્રજા જે દરરોજ મુસાફરી કરે છે એવા સત્યાવીસ લાખ મુસાફરોને આની અસર પડશે. દરરોજ લોકલ બસમાં દસ લાખથી પણ વધારે મુસાફરો મુસાફરી કરે છે, તેમને આ ઘસારો સહન કરવાનો વારો આવશે. અને જે નિગમે આશ્વાસન આપ્યું હતું એ પણ નિગમે પૂરું નથી કર્યું. એ પચીસ ટકા ભાવ વધારો પણ રદ થવાને પાત્ર છે. તો ખરેખર આ દસ ટકા જે સરકારે આપ્યું કે લોકો પાસેથી દસ ટકા વધારાનો ભાડો લેશે, પણ સામે શું સાહેબ, સામે નિગમ શું આપશે? જીરો. સામે કોઈ સુવિધા નિગમે આપવાની સૂચના નથી આપી, નથી સરકારે આપી. તો સરકારે એમાં દસ ટકા ભાવ વધારો કેવી રીતે આપી શકે? શું મોદી સાહેબની સભાઓમાં નિગમે સારી બસો મૂકી હતી, એની આ એક ભેટ છે નિગમને? શું સરકારી કાર્યક્રમમાં નિગમે સારી બસો દોડાવી છે, એની ભેટ નિગમને દસ ટકા વધારો ભાડો આપવામાં આવી છે? એક ટકા પણ સુવિધા આપ્યા વગર દસ ટકાનો ભાડો રાતોરાત જે કરવામાં આવ્યો છે એ ગેરવ્યાજબી છે અને એ ભાડા વધારો પાછો ખેંચવો જોઈએ એવી અમારી માંગ છે. નિગમ આ ભાડો વધારો કરવા માટે સરકારના ગુજરાત માર્ગ રાજ્ય પરિવહન કોર્પોરેશનના નિયમો છે ઓગણીસો એકોતેરના, એના નિયમમાં એવું લખાયેલું છે કે જ્યારે પણ નિગમને ભાડા વધારો અથવા ઘટાડો કરવો હોય તો એ જનતા સાથે અથવા જનતાના પ્રતિનિધિઓ સાથે પરામર્શ કરી એમની સલાહ સૂચનથી એની શું અસર પડશે ભાડા ભાડા વધારા પછી, તો એ એનું નિરીક્ષણ કરી અને ત્યારબાદ એને ભાડો વધારવાનું હોય. આવી તો કોઈ એમણે કર્યું નથી. ડાયરેક્ટ રાતોરાત ભાડો વધારો કરી સત્યાવીસે એમને ઠરાવમાં મંજૂરી મળી, અઠ્યાવીસે પરિપત્ર કાઢીને અઠ્યાવીસની મધ્યરાત્રિ અમલમાં લાવી દીધું. તો જનતા સૂતી હોય અને બીજા દિવસે ઉઠે એટલે એને ખબર પડી કે ઓહો, આજે હું સરકારી બસમાં મુસાફરી કરીશ સસ્તું ભાડામાં. જે નિગમ સૂત્રો આપે છે કે સસ્તી મુસાફરી, ઝડપી અને સલામતી મુસાફરી, ખરેખર નિગમના સૂત્રને હું વખોડું છું. આવા સૂત્ર ન હોવા જોઈએ. મોંઘી મુસાફરી છે નિગમની, આ ક્યારેય ચલાવી ન લેવાય. આમની આડમાં હાલ ખાનગી બસોના એસોસિએશને પંદર ટકા ભાડો વધારાનો દરખાસ્ત મૂકી છે. શું દરેક બસો ભાડા વધારો કરશે તો આમ જનતા કેમાં મુસાફરી કરશે? નાના નાના ગામડાઓ છે, એમાં જીએસઆરટીસીની બસ સિવાય અન્ય કોઈ એમની પાસે વિકલ્પ નથી. વિદ્યાર્થીઓના પાસ છે, મહિલાઓ છે, સિનિયર સિટીઝન છે, બધા માટે એક સમાન ભાડો વધારો કર્યો છે. એ લોકોએ કોઈ પણ સુવિધાઓની આયોજન કર્યું નથી અને સુવિધાઓ આપીશું એવો કોઈ જનતાને આશ્વાસન પણ આવ્યો નથી. એટલે આ ભાડા વધારો છે એ ગેરવ્યાજબી, ગેરકાયદેસર છે, આ રદ થવો જોઈએ. જ્ઞાતિ નિર્મૂલન સમિતિ આખા ગુજરાતમાં ભરમાંથી આનો વિરોધ.